પ્રગટેશ્વર મહાદેવના ચરણોમાં સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી, સાધુ સંતો બ્રાહ્મણના કૃપા આશીર્વાદથી આજે દિવાળીના પૂર્વ વિભાગે અહીં આ ચેનલવાળા ઉપકાર સહિત, કારણ કે હર વખતે ચેનલની અંદર આપે છે તે બદલ પહેલાં તો ચેનલવાળાનો આભાર વ્યક્ત કરું છું. આ વર્ષની અંદર કારતકથી આસો સુદ સુધી, દિવાળીના પર્વ સુધી સૌનું આ દેશનું ભવિષ્ય બહુ સારું ગયું, ઉજ્જવળ ગયું અને સૌ ભાઈચારો પ્રેમથી રહ્યા. એ જ પ્રમાણે આવતા વર્ષની અંદર પણ બધા ખૂબ સુમેળભર્યું વાતાવરણથી, ભાવભીના આમંત્રણથી અને સૌનું કલ્યાણ થાય એવા આશીર્વાદથી જીવો અને સૌ મિત્રતા કેળવો અને સત્કર્મ કરો, કોઈને દુઃખી ન કરો અને કલ્યાણ કરો એવી ભાવના સાથે વિરમું છું. સૌના મારા નૂતન વર્ષના ખૂબ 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 અભિનંદન, આશીર્વાદ આશીર્વાદ. ભગવાન સૌનું ભલું કરે, ભલું કરે, ભલું કરે.